નમસ્તે. ગર્ભાવસ્થાના આ સુંદર પ્રવાસમાં તમારી અંદર એક નવું જીવન ધબકી રહ્યું છે. આજે આપણે આનાપાન મેડિટેશન દ્વારા તમારી અને તમારા બાળકની આંતરિક શાંતિ સાથે જોડાઈશું. તો ચાલો આનાપાન મેડિટેશનનો અર્થ સમજીએ. આના એટલે અંદર આવતો શ્વાસ અને અપાના એટલે બહાર નીકળતો શ્વાસ. તો ચાલો હવે પ્રેમ અને શાંતિ સાથે આનાપાન મેડિટેશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ એક આરામદાયક આસનમાં બેસી જાઓ. ધ્યાન માટે હંમેશા નીચે યોગા મેટ, શેતરંજી અથવા આસન પાથરીને બેસવું શ્રેષ્ઠ ગણાય છે. તમે સુખાસનમાં બેસી શકો છો અથવા જો જરૂર જણાય તો પીઠ પાછળ તકિયાનો ટેકો પણ લઈ શકો છો. જો જમીન પર બેસવું અનુકૂળ ન હોય તો ખુરશી પર બેસીને પગને હળવેથી ક્રોસ કરી લો. તમારા બંને હાથને આરામથી તમારા ઘૂંટણ પર અથવા પેટ પર હળવેથી રાખો.
તમારા શરીરને સંપૂર્ણ આરામ આપો અને ખૂબ જ ધીમેથી તમારી આંખો બંધ કરો. તમારું આખું ધ્યાન માત્ર અને માત્ર તમારા શ્વાસ પર લાવો. નાસિકાના દ્વાર પર શ્વાસની અવરજવર પ્રત્યે જાગૃત બનો. અહીં કોઈ મંત્રોચ્ચાર કે કલ્પના કરવાની જરૂર નથી. જેમ શ્વાસ આવે છે તેમ તેને આવવા દો, જેમ શ્વાસ જાય છે તેમ તેને જવા દો. યાદ રાખો, જાણી જોઈને શ્વાસ લેવાનો નથી. માત્ર કુદરતી અને સહજ શ્વાસને અનુભવવાનો છે. જો મનમાં કોઈ વિચાર કે કલ્પના આવે તો તેને આવવા દો, તેની પાછળ ન દોડો, તેની સાથે ન જોડાઓ. માત્ર એક દ્રષ્ટા બનીને તેને જુઓ અને નરમાઈથી ફરી પાછા તમારા શ્વાસ પર આવી જાઓ. દરેક અંદર આવતો શ્વાસ નવી ઉર્જા અને શીતળતા લઈને આવે છે. દરેક બહાર જતો શ્વાસ તમને અને તમારા શરીરને વધુ હળવું બનાવે છે. ખૂબ જ ધીમે ધીમે તમારો આ સહજ શ્વાસ તમારા બાળક સુધી પહોંચી રહ્યો છે. દરેક શ્વાસ તમારા ગર્ભને પોષણ આપી રહ્યો છે. દરેક શ્વાસ સાથે તમે અને તમારું બાળક એક અતૂટ શાંતિથી જોડાઈ રહ્યા છો. તમારું મન શાંત થઈ રહ્યું છે. તમારું હૃદય પ્રેમથી ભરાઈ રહ્યું છે. તમારું બાળક તમારી આ શાંતિનો આનંદ માણી રહ્યું છે. તમે તમારા શ્વાસની સાથે એક રસ થઈ ગયા છો. માત્ર અને માત્ર તમે કુદરતી અને સહજ શ્વાસને અનુભવો છો.
આ ક્ષણે આ દુનિયામાં અત્યારે માત્ર તમે, તમારું બાળક અને આ સહજ શ્વાસ જ છે. આ આંતરિક મૌનનો તમે અનુભવ કરો. હવે ખૂબ જ ધીમેથી આ ધ્યાનમાંથી બહાર આવીએ. તમારા શરીર પ્રત્યે ફરીથી જાગૃત બનો. તમારા શરીરની અંદર થઈ રહેલા ફેરફારોનો અનુભવ કરો. તમારા હાથ પગની આંગળીઓને ખૂબ જ ધીમેથી હલાવો. તમારી આસપાસના વાતાવરણનો અનુભવ કરો. આજુબાજુમાંથી આવતા અવાજોનો અનુભવ કરો. તમારા ચહેરા પર એક મીઠું સ્મિત લાવો. તમારા બંને હાથને એકબીજા સાથે ઘસો અને પેદા થયેલી ગરમાહટને નરમાઈથી તમારી બંને આંખો પર લગાવો. અને હવે પ્રેમ અને પ્રસન્નતા સાથે ખૂબ જ ધીમેથી તમારી આંખો ખોલો.